પાટણના હારીજમાં ત્રણ દરવાજા જલારામ પાર્ક 1 અને 2 ગટરના પ્રદૂષિત પાણી અને ગટરો ઉભરાઈ રહી છે. તો આ બાબતે જલારામ પાર્ક 1, 2 અને 3 દરવાજાના રહીશો હારીજ નગરપાલિકાના પ્રમુખશ્રીને તથા હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને લેખિત તથા મૌખિક વખત રજૂઆતો.
6 મહિના થયા, પબ્લિક એટલી હેરાન થાય છે. આ વગર જોતી લાઈન પાણીની નાખી અને ખોદી મેલી છે. આજુબાજુમાં જાનારી પબ્લિકને પેલી બાજુ જઈ શકતી નથી અને આ બાજુ હેડવું હોય છે, એમાં ગટરનું પાણી એટલું ઉભરાય છે અને દુર્ગંધવાળું કે આજુબાજુની પબ્લિક સીરિત રહેવું હેરાન પરેશાન થઈ ગઈ છે અને રોગચાળો ફાટી નીકળે એવી પોઝિશન છે.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
અમે પ્રમુખશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે, નગરપાલિકામાં જઈને રજૂઆત કરી છે, પણ કોઈ પ્રશ્નનો સોલ્યુશન એમને એ કે તમારા કમ્પ્લેન નંબર ઉપર ફોન કરો. એમની કમ્પ્લેન નંબર ઉપર ફોન કરીએ છીએ, આવે છે, જુએ છે અને જતા રહે છે. કોઈ આગળથી કોઈ સોલ્યુશન લાવતા નથી. પમ્પિંગ સ્ટેશન નથી ચાલુ કરતા કે આગળથી કોઈ સોલ્યુશન લાવતા.
હવે નગરપાલિકા કોઈ કાર્યવાહી નહીં કરે તો તમે શું કરશો?
હવે નગરપાલિકા આગળ નહીં કોઈ કાર્યવાહી કરે તો આગળ જે અરજીઓ થતી હશે એ પ્રમાણે અમે આગળ અરજીઓ કરવા પણ તૈયાર છીએ.
આ બાજુ વરસાદ વધારે લાગે.